જય હિન્દ, જય ભારત. સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. અને આજે આવી ગયું છું હું પોરબંદરની પાવન ધરતી ઉપર. આજે મહાદેવ ગ્રુપ દ્વારા ડાન્સિંગ અને સિંગિંગનો ભવ્ય આયોજન રાખેલું છે, જેમાં હું સિંગર તરીકે આજે આવ્યો છું. અને જસ્ટ થોડીક જ વારની અંદર અહીંયાથી રોડ ઉપરથી જવાનું છે અને ત્યાં આપણું જે છે એ પ્રોગ્રામ ગોઠવ્યો છે. તો આ પોરબંદરની ચોપાટી છે. સૂર્યાસ્ત થવાની તૈયારી છે જસ્ટ. અને લોકો જો કેટલા બધે આવ્યા છે, રવિવારને લીધે જો પબ્લિક આવી છે. અને અહીંયા જો કેટલી પબ્લિક છે, તમે જ્યાં નજર નાખો ત્યાં પબ્લિક પબ્લિક જ છે. અને અહીંયા જો અને જો આ દરિયા કિનારો છે અને આ બધી પબ્લિક પબ્લિક અત્યારે જો મસ્ત ઠંડા છાંયે બેઠી છે. અને સૂર્યાસ્ત થઈ ગયા પછીનું એક નજારું હોય છે. એ તો વાંથી પબ્લિક છે, છે તો આખી પબ્લિક જો વાં સુધી છે, લગભગ આ બે કિલોમીટર સુધીની પબ્લિક હશે. અને જો હવે મોજો અત્યારે થોડો ઘણો થઈ ગયો છે, એટલે હવે સિઝન ઓફ થઈ ગઈ છે અને વાં થોડીક જ વારની અંદર સૂર્યાસ્ત થઈ જશે. અને આ પોરબંદરનો દરિયા કિનારો છે. જો આ યુવાનો અત્યારે વોકિંગ કરવા માટે જઈ રહ્યા છે. કેમ છો? તો તમે અહીંયાના જ છો, પોરબંદરના જ છો? બહારથી આવ્યા છો? ઉપલેટાથી. ઓકે. બાપરે બાપ, જો આ મોજાની તાકાત કેવી છે, બાપરે બાપ. મિત્રો, આ રસ્તા ઉપર છે ને તમે વાહન લઈને ન આવી શકો, ફક્ત ને ફક્ત તમારી પાસે સાયકલ હોય ને એ લઈને આવી શકો. એટલે આ વાત મને બહુ ગમી. અને જો અહીંયા તમને લાઇટ હાઉસ દેખાતી હશે, હું ઝૂમ કરું છું. આ લાઇટ હાઉસ તમે સમુંદર મૂવીમાં જોયું હશે, યા ત્યાં તમે જોઈ રહ્યા છો. આખો દરિયા કિનારો છે. તો આપણે જઈ રહ્યા છે. તો મિત્રો, બે કિલોમીટર લગભગ મોર્નિંગ વોક કર્યો હશે આપણીએ. તો આપણે જઈ રહ્યા છે હવે આગળ. જો હું પાછો હાઈવે ઉપર આવી ગયો અને અહીંયા વાહનોના અવાજો, પ્રદૂષણ, હોર્નનું એવું બધી વાહન તમને સંભળાય ને વાં ચોપાટીમાં શાંતિથી તમને મજા આવી જાય એવું હોય. તો આપણે જઈએ છીએ આગળ. આપણે જઈ રહ્યા છે. આમાં આપણું જે છે ને સંગીતનો એ પ્રોગ્રામ આમાં રાખેલો છે, એટલા માટે આપણે જઈએ છીએ.
ચાવડાએ અને ભાવનાબેન ચાવડાએ જોરદાર તાળી. એક્શન પરફોર્મન્સ, ખૂબ સરસ પરફોર્મન્સ.
ગીત અમર કર દો, મેરા ગીત અમર કર દો. હલ હલ અ, જે સિંગર છે ને એ લોકોને વિનંતી કે છે ને એક અ, અંતરો જ લેવાનો છે, આખું આખું સોંગ ગાવાનું.
સફળ બનાવવા માટે આપ હું કિશનભાઈ મોઢવાડિયાને રિક્વેસ્ટ કરીશ કે તેમને એના સ્થાન ઉપર બેસાડે. હું લાખણસિંહભાઈ ગોરડિયાને અહીં ઉપસ્થિત સ્ટેજ ઉપર નિમંત્રણ આપીશ કે એનું સન્માન કરશે અમારા આયોજક કિશનભાઈ મોઢવાડિયા. લાખણસિંહભાઈ, હું આપને રિક્વેસ્ટ કરીશ કે આવો. કિશનભાઈ અમારા મેઇન આયોજક છે. ઉંમર ખૂબ ફંક્શન ભાઈ, ખૂબ ખૂબ લાખણસિંહભાઈ ગોરણિયા. મહેમાન ભાવનાબેન ચાવડાને રિક્વેસ્ટ કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવશે. હું કિશનભાઈને રિક્વેસ્ટ કરીશ કે ભગવાન આપણા ઘરે એક લગ્ન હોય, આપણું કુટુંબ પરિવાર કામે લાગે. પાંત્રીસ દીકરીઓના કા લગ્ન કરાવ્યા ચોપાટી ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર. ભગવાનજીભાઈ ખૂબ એક્ટિવ કાર્યકર્તા છે, લોકોને કરે છે, તે બદલ ભગવાનજીભાઈ ભાવના.
જય દ્વારકાધીશ.
પરફોર્મન્સ તમારા ફેસના જે એક્સપ્રેશન હતા એ
અને અને એમના મિત્રો આપ નીતિનભાઈ છે અને આ આમની ચેનલ છે ડીકે લાઈફ, તો જરૂરથી વિઝિટ કરજો. અને એમના મિત્રો છે સાથે.
સ્ટેજ ઉપર એ આર લાઈફ રિક્વેસ્ટ કરીશ કે માઇક પ્રોવાઈડ કરશે.
રામ રામ સીતારામ બધા ભાઈડાને, કે બધા મજામાં?
સીતારામ, જય વછરાજ. કી હે બધા મજામાં? આપણે કઈ એટલા બધા સ્ટેજ ઉપર બોલ્યા નથી, આપણે કઈ બોલતા આવડે? આ થોડું ઘણું અમારી ભાષામાં આપણે બોલતા આવડે. તો Mahadev group of Porbandar.
group of Porbandar જે અમને આ બધા એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો. અને અમે આ સ્ટેજમાં પૂગ્યા તો એ બધાયમાં તમારો જ સપોર્ટ છે, તમારા થકું જ અમે આ સુધી પૂગ્યા, એટલે તમારા બધાયનો આભાર.
ઓલું માણસ કહે ને કે એકના પાછળ એકનો હાથ હોય, તો હું એટલી ફેમસ થઈ. મારા મા બાપની પરિસ્થિતિ પહેલેથી નબળી હતી. મારા ભાઈ જ્યારે મારા મેરેજ કર્યા ને ત્યારે અનિલને જ જોઈને મારા મણી સગાઈ કરી હતી મારી. અને અનિલનો સપોર્ટ એટલો મળ્યો ને કે ગમે તે કંઈ પણ આપણે જવાનું હોય, આ તે હોય, તો કોઈ દી કંઈ ના નથી પાડ્યું. પ્રમોશનનું હોય તો પણ મણી લઈ જાય. એટલે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને તમારો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ છે.
કરીશ સ્ટેજ ઉપર આવશે રિધિ ખોરાવા એન્ડ હું સ્ટેજ ઉપર રિક્વેસ્ટ કરીશ કે તેઓ પધારે. પૂજા સોલંકીને રિક્વેસ્ટ કરીશ કે તેઓ શીલ આપી સન્માનિત કરશે. આપણા આયોજક છે પૂજાબેન સોલંકી અને હેમલને નો કિંમતી સમય.
हेलो एवरीवन, सबसे पहले तो thank you so much Mahadev group of Porbandar के हम लोगों को आज यहाँ पे एज अ सेलिब्रिटी इनवाइट किया और हमें इतना मान सम्मान दिया, तो thank you so much. और हम तो बस हमारा मैं सबको यही कहना चाहती हूँ कि हम लोग जैसे हमारा टैलेंट दिखाते हैं उस तरह से अगर आप लोगों को भी इस तरह से स्टेज मिलता है तो आप लोग भी डरिए मत और अपना टैलेंट दिखाइए, क्योंकि ऐसा स्टेज बार बार नहीं मिलता है। तो आप लोग भी बस आगे बढ़िए लाइफ में, और आप सबके सपोर्ट की वजह से ही आज हम लोग भी यहाँ पे हैं। तो सबको thank you so much.
Goswami Krishna Goswami, હું રિક્વેસ્ટ કરીશ કે તેઓ સીલ આપી સન્માનિત કરશે. આવડાભાઈ મોઢવાડિયા આપણા આયોજક છે મહાદેવ ગ્રુપ ઓફ પોરબંદરના, સીલ આપી કૃષ્ણાબેન ગોસ્વામીને સન્માનિત કરશે. આપ અમારા નિમંત્રણને માન આપી અત્રે પધારેલો છો, ખૂબ ખૂબ આપનું સ્વાગત. આપને હું માઇક આપું છું, માઇક આપશો?
જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ, જય માતાજી, ઓમ નમો નારાયણ બધાયને. તો થોડુંક તો હું મારા વિશે તમને બધાયને પહેલાં કે કે હું ગામડામાંથી બિલોંગ કરું, ગામડાની છોકરી છે ને મારી યુટ્યુબમાં ચેનલ છે ડીકે લાઈફ, મારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે કૃષ્ણા ગોસ્વામી, મારી ફેસબુકમાં આઈડી છે કૃષ્ણા ગોસ્વામી ને મારે યુટ્યુબમાં કંઈક ચોવીસ હજાર જેવા સબસ્ક્રાઈબર છે, ઇન્સ્ટાગ્રામમાં પંચોતેર હજાર જેવા સબસ્ક્રાઈબર છે ને ફેસબુકમાં બાવીસ હજાર જેવા છે. ને મેં ઇન્સ્ટાગ્રામમાં એન્ટ્રી કરી ને એને ચારક મહિના જેવું થયું ને એમાં મારા હારામાં હારો બધાયનો સપોર્ટ જોયેલો ને આવો ને આવો સપોર્ટ મને બધાય કરતા રહેજો. ને હું યુટ્યુબમાં કામ કરું એને બે વર્ષ જેવું થયું, એટલે એમાંય હારામાં હારો બધાએ સપોર્ટ કર્યો. ને મહાદેવ ગ્રુપનો હું દિલથી આભાર માનું કે એની અમને બધાને ઇન્વાઇટ કર્યા. બધાય જે મહાદેવ ગ્રુપના બધાય જે મેમ્બર કામ કરીને બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર કે મારા જેવી ગામડાની છોકરીને તમે મને ઇન્વાઇટ કરી. ને બધાય કહેતા હોય કે ગામડાની છોકરી કંઈ ન કરી શકે, પણ અટાણે તમે બધાય જોઈ લીધું કે ગામડાની છોકરી અટાણે સ્ટેજ ઉપર આવીને ઊભી. Thank you so much, બધાયનો દિલથી ખૂબ ખૂબ આભાર હજી એક ફેરે.
આ ભાઈને શોભામાં અભિવૃદ્ધિ કરે. હું કિશન મોઢવાડિયાને રિક્વેસ્ટ કરીશ કે શીલ આપી સન્માનિત કરશે. પણ
થયો તો અત્યારે જસ્ટ કૃષ્ણા ગોસ્વામી અને એ આર લાઈફ.
હા,
તો કેમ છો? જય દ્વારકાધીશ. સારું છે હો. તો અત્યારે મહેમાન તરીકે આવ્યા હતા, તો તમને કેવું લાગ્યું?
સીતારામ, જય માતાજી. બધાને મજામાં? હમણે હે ને બહુ મજા આવી. હમણે બેને આમંત્રણ દીધો, મેં બોલે તો બહુ હે મારા મોં ચાલુ થાય એટલે આજુબાજુનો.
હા,
સ્ટેજમાં આવે ને એટલે કાં થોડુંક નથી બોલાતું.
જય માતાજી, હર હર મહાદેવ.
હા, પણ અમે બે અહીં કેમેરા સામે બોલતી છે, પણ ખબર નહીં ભગવાન ક્યાં હોય.
હમ હમ.
અમે સ્ટેજ ઉપર આવીને માઈક હાથમાં લઈએ ને એટલે બે દુખી.
ના ના ના
વાઇબ્રેટ આવતું તું બેન શરીરમાં અમને.
<laughs> ના ના તમે બંને બહુ સરસ, તમારું જે બોલવાનું હતું એ સરસ રીતે બોલ્યું અને ખૂબ ખૂબ આનંદ થયો તમને.
તમે ભાઈ યુટ્યુબમાં વિડીયો મૂકો ને,
હા,
હા હા.
ભાઈને સપોર્ટ કરજો બધાય.
બધા, હા, જબરદસ્ત.
હા
અ, મારી ચેનલનું નામ Nilesh_hodar છે, vlog છે.
હા હા, ભાઈની ચેનલ બધે સબસ્ક્રાઇબ કરજો, ભાઈના વિડીયો
હા
ઓકે.
પણ જોજો, અમને બેન સપોર્ટ કરો એવો જ
હા,
હા હા.
બધાનો
હું તમા
ભાઈને દર્શક બહુ દૂરથી આવ્યા પાછા કા.
હા, બહુ દૂરથી.
હા હા હું
હમણાં ઈ જ વાત કરતા ને બહાર નીકળે તો ભાઈએ કીધું ફોટો પડાવતા હતા ને કે બહુ બહારથી આવ્યા છે, તોય અમને ખબર પડી.
હા હા હા. હમ હમ હમ.
સારું લ્યો,
હં, એ હા.
કેવો કેવો મસ્તી એવોર્ડ આપ્યો અમને,
આવજો ઘરે.
એ હા હા.
મારો એવોર્ડ તો મેં પર્સમાં નાખી
ફોટો આવ્યો કે
<laughs>
દીધો.
મેં તો હાથમાં રાખ્યો, આમ થોડુંક થાય ને એવોર્ડ આપ્યો.
એ
એવોર્ડ આવ્યો.
હમ હમ હમ.
આટલા ડિસ્કો કરતો કરતો જાવ છે વાડી, મારે ઘેર જવાનું છે કે એવોર્ડ ચડ્યો.
તમ હું હું તમારા vlog જોઉં છું અને બંનેના તમારા બંનેના vlog જોઉં છું અને ખૂબ આનંદ થાય છે કે ગામડાની લાઈફસ્ટાઈલ કેવી હોય એ ખરેખર જોરદાર છે.
Thank you ભાઈ. હા હા, પણ અત્યારે હે ને ગામડાની છોકરીઓ સિટીમાં આવે ને તો સિટીની હાલત ભૂલી જાય ને, અમે ભૂલ્યું નથી, અમે અમારે બધું યાદ રાખ્યું ને અમે
હા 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 હા.
સંસ્કૃતિ
ત્યાંથી મીડિયા બનાવ્યા એમ.
<laughs> હા હા.
કેમ કે અત્યારે અમે આપણે થોડીક વાર પહેલા જ જોયું, પણ અમારે એ કઈ વાત નથી કરવી કે અમુક લોકો અત્યારે ટૂંકા ટૂંકા કપડાં પહેરે, આ તે પહેરે છોકરીઓ, તો એ કઈ આપણે મર્યાદા હે નહીં.
હમ. હા હા. હમ હમ
ડ્રેસ પહેરીએ તો ઈ હે ને ઈ પહેરીએ તો ઈ છે, શું ફેર પડવાનું છે?
હમ હમ.
તો કપડાં સારા પહેરીને સ્ટેજ ઉપર જવાય ને.
હા હા.
આપણે ભગવાનની દયાથી આવડું સ્ટેજ મળ્યું હોય તો આપણે આમ ખુશ થવું
હમ.
સારી રીતના જરાક
જોઈએ
ખુશ રહીને,
ઓલું
ને સારી
હા હા.
કરાય.
રીતના જવું જોઈએ, એ જ ને.
ઓ.
આવો મોકો તા અમુક ને જ જડે ને મેં
હમ હમ.
અમુક ને જ એ જ ને.
તો કોઈ દી વિચાર્યું નતું કે સ્ટેજ ઉપર આવી બોલી
હા હા.
હા, મેં પણ આવું નતું વિચાર્યું.
તો પછી
સારું લ્યો,
તો સારું, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય વચન.
જય દ્વારકાધીશ.
તો આ એમના ભાઈને છે.
હા, મારા બે ભાઈઓ છે.
હા હા, ચાલો, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. મિત્રો, વ્લોગને એન્ડ કરી લઈએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.